નમસ્કાર ખેડૂત મિત્રો, અક્ષર ફાર્મટેકમાંથી હું ઉમેશ પટાટ વિડીયોના માધ્યમથી આપણા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે કચ્છમાં એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ ઊભા છીએ, તો આપણે ખેડૂતના મોઢેથી સાંભળીએ કે એને આપણે જે આ વરિયાળીનો કોપ વાવેતર કરેલું છે તો એને કેવું રિઝલ્ટ મળ્યું. તો નમસ્કાર કાકા, શું નામ તમારું?
નમસ્કાર. અમારું નામ રામજીભાઈ પબાભાઈ ચાવડા, ગામ વાગુરા, તાલુકો મુન્દ્રા, જિલ્લો કચ્છ ભુજ.
ગામ વાગરો, તાલુકો, જિલ્લો? હવે તમે આ જે આપણે વરિયાળીનું વાવેતર કર્યું એમાં પાયામાં શું ખાતર નાખેલું છે?
હમ પાયામાં આપણે આ રાખીને પૃથ્વી અમૃત,
પૃથ્વી અમૃત ને જોડે આપણે એક આ માઇક્રો અમૃત એ બે મિક્સ કરીને નાખેલા છે.
આ માઇકો અમૃત, આ બે બે મિક્સ કરી નાખ્યા હતા.
હવે એમાં તમને રિઝલ્ટમાં શું જોવા?
રિઝલ્ટમાં બહુ સારું મળ્યું એમ.
પ્લસમાં ઉગાવો એ બહુ
ના, ઉગાવ પણ સારો અને ફૂટ પણ સારી એમ.
ફૂટ પણ અત્યારે સારી છે.
હા,
તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે જે આ વાવેતર કરેલું હતું જેને આપણે પાયાની અંદર આપણું પૃથ્વી અમૃત ખાતર ને એક આપણે માઇકો અમૃત માઇકોરાઇઝા એ બંને ટૂંકમાં પાયામાં નાખેલું છે. ને ઉપરથી કાકા તમે સ્પ્રેમાં શું કરેલું છે?
એ પણ આનો છંટકાવ કીધો છે બ્લેક બ્લેક અમૃતનો, રક્ષા અમૃતનો, ફૂગ અમૃત, હા એનું પણ રિઝલ્ટ સારું, મતલબ કોઈ છોડ ઉતરતા નથી એમ.
આપણે બ્લેક અમૃત ને રક્ષા અમૃત ને ફૂગ અમૃત, બરાબર. એનું રિઝલ્ટ તમને કેવું જોવા મળ્યું? આપણે જે હુકારાનો પ્રશ્ન આવે એ નથી, ને પ્લસમાં જે ગ્રીન હરી છે એ બહુ જોરદાર છે.
ફુકારાનો પ્રશ્ન બહુ ઓછો આવે એમ. એ પણ સારી ગ્રીન જો ત્યાં તમે જોઈ શકો છો એમ.
તમે બીજા ખેડૂતને શું ભલામણ કરવા માગો છો કાકા?
બસ આપણે કહે કે ભાઈ આ લોકોનું આજે વસ્તુ સારી છે અને આ લોકો તમે દેશી બધા દેશીમાં ઓર્ગેનિક એમાં તમે જાઓ, આ મતલબ કેમિકલમાં ઓછું પડે એમ.
આખે આપણે પ્રોડક્ટ ઓર્ગેનિક છે, એટલે બીજા ખેડૂતને ટૂંકમાં તમે ભલામણ કરશો વાપરા જેવું?
ના ના, બધા હું પણ સારો એક ખેડૂત છું અને સાથે બધાને ભલામણ કરું છું કે તમે ઓર્ગેનિકમાં તમે આ બધા ખેડૂતને જાઓ એમ એમ.
બરાબર, ઓકે.
અને આપણે રિઝલ્ટ મળે છે, ન મળતું તો આપણે આવું નથી એમ.
ના ના, બરાબર છે, ઓકે કાકા.
હા, અને અમે એ જ આગ્રહ કરી કે સારી વસ્તુ આપો અને ખેડૂતને કાંઈ બે પૈસા બચે એમ.
ઓછા ખર્ચામાં ટૂંકમાં ઉત્પાદન વધારે છે.
હા, બસ ઓછા ખર્ચમાં આપણે બે પૈસા બચે એવી રીતે મારી બધી મારી મારી આ કંપનીવાળાને ભલામણ છે એમ.
આપણે તમારે મગફળીમાં આપણે આખું ને તમે આપણે જે મગફળીમાં આનો સ્પ્રે કર્યો હતો ને પાયામાં ખાતર નાખેલો
ના ના, પણ એ પણ મગફળીમાં પણ રિઝલ્ટ સારું આવ્યું તો અમે આજે દોઢ બે વર્ષથી દવા લઈ રહ્યા, અમને બધું રિઝલ્ટ સારું મળ્યું. હવે કેમિકલ તરફથી અમે અમે ઓછું કરવા માંગીને પહેલાં અમને ખબર નહોતી એમ, અમને પહેલાં ખબર જ નહોતી સાહેબ.
પ્લસમાં ધીરે ધીરે ઓછું કરી દીધું. હા, ને મગફળીમાં ઉત્પાદન તમારે કેવું રહ્યું દર વખતે?
હા, ઉત્પાદન બહુ સારું આવ્યું અમને ગયા વખતથી આ વખતે પણ બહુ ઉત્પાદન સારું આવી ગયું.
ઓકે.
હા, ખર્ચો પણ થોડોક ઓછો આવી ગયો, ઘણો ઓછો આવી ગયો એમ.
ને ખર્ચો એની સામે જે પેસ્ટિસાઇડ,
નકર પહેલાં અમે એવું બધા કેમિકલ નાખતા હતા અને રિઝલ્ટ નહોતો મળતો એમ.
બરાબર, કેમિકલના ખર્ચા વધી જતા હતા પ્લસમાં.
કેમિકલ કમ ખર્ચા વધી ગયા હતા, દવા વધી ગયા હતા, છતાં પણ રોગ અમને નહોતો મળતા અને ઓછા ખર્ચે અમને આ ઉત્પાદન સારું મળે એમ. એટલે ખેડૂતને જે બે પૈસા બચે એમાં મારી બધી ભલામણ છે એમ.
ઓકે કાકા, thank you.
ભલે, ઓકે.